તકેદારી આયોગે તાજેતરમાં ગુજરાત વિધાનસભાની અંદર એક રિપોર્ટ રજૂ કર્યો અને એની અંદર કહેવામાં આવ્યું કે ગુજરાત સરકારનું શહેરી વિકાસ ખાતું છે એ સૌથી એની સામે ભ્રષ્ટાચારની ફરિયાદો આવી છે. નમસ્કાર. ગુજરાતના તકેદારી આયોગે ગુજરાત વિધાનસભામાં તાજેતરની અંદર એક અહેવાલ રજૂ કર્યો. એમાં ચોંકાવનારી વાત સામે આવી કે કયો વિભાગ સૌથી વધારે ભ્રષ્ટાચારી છે, એટલે કયા વિભાગની સામે સૌથી વધારે ફરિયાદ મળી છે. અને બીજી એક ચોંકાવનારી વાત એ સામે આવી કે ક્લાસ વન અધિકારીથી માંડીને પટાવાળા સુધીના બધા જ ભ્રષ્ટાચારી છે. અને એમાં બીજી પણ એક મહત્ત્વની એ વાત સામે આવી કે સાહેબો ડાયરેક્ટ પૈસા નથી લેતા, વચેટિયાઓને વચ્ચે રાખે છે અને વચેટિયાઓની સામે સૌથી વધારે ફરિયાદ પણ થઈ છે. તો આના વિશે તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe ડોટ કોમ. તકેદારી આયોગે તાજેતરમાં ગુજરાત વિધાનસભાની અંદર એક રિપોર્ટ રજૂ કર્યો અને એની અંદર કહેવામાં આવ્યું કે ગુજરાત સરકારનું શહેરી વિકાસ ખાતું છે એ સૌથી એની સામે ભ્રષ્ટાચારની ફરિયાદો આવી છે અને એમાં બે હજાર ત્રેવીસના આંકડા આપવામાં આવ્યા છે. બે હજાર ત્રેવીસમાં શહેરી વિકાસ ખાતાની સામે બે હજાર એકસો ને સિત્તેર જેટલી ફરિયાદો આવી છે. બીજા ક્રમે છે મહેસૂલ વિભાગ, એની સામે એક હજાર આઠસો ને ઓગણપચાસ ફરિયાદો આવી છે. ત્રીજા ક્રમે પંચાયત અને ગૃહ નિર્માણ વિભાગ છે, એની સામે એક હજાર ચારસો ને અઢાર ફરિયાદો આવી છે. ગૃહ વિભાગની સામે બારસો ને એકતાલીસ ફરિયાદો આવી છે. શિક્ષણ વિભાગની સામે પાંચસો ને છન્નું ફરિયાદો આવી છે. અને ગુજરાત બોર્ડ નિગમ છે જુદા જુદા, એની સામે ટોટલ ચારસો ને પંચ્યાસી ફરિયાદો આવી છે. અને એમાં સૌથી વધુ ફરિયાદો જે બોર્ડ બોર્ડ નિગમ હોય એમાં સૌથી વધુ ફરિયાદો પાણી પુરવઠા બોર્ડની સામે આવી છે. આ ઉપરાંત પશ્ચિમ ગુજરાત વીજ કંપની છે એની સામે ભ્રષ્ટાચારની સત્તાણું ફરિયાદો છે. સરદાર સરદાર નર્મદા નિગમની સામે બાવન ફરિયાદો છે. ગુજરાત પ્રદૂષણ બોર્ડની સામે ચાલીસ ફરિયાદો છે. ગુજરાત ટ્રાન્સપોર્ટ નિગમની સામે આડત્રીસ ફરિયાદો છે. આ ઉપરાંત શહેરોનું પણ આપવામાં આવ્યું છે કે સૌથી વધારે ફરિયાદ કયા શહેરની છે, તો એમાં સૌથી વધારે ફરિયાદ સુરતમાંથી આવી છે, એ પછી અમદાવાદ, એ પછી રાજકોટ, એ પછી ગાંધીનગર, અમદાવાદ અને વડોદરાનો નંબર આવે છે.
હવે આની અંદર જે આંકડા આપવામાં આવ્યા છે એમાં લાંચ રૂશ્વતના બે હજાર ત્રેવીસમાં જે કેસ થયા છે એમાં ક્લાસ વન અધિકારીના સાત, વર્ગ ટુના ઓગણત્રીસ, વર્ગ થ્રીના એકસો બત્રીસ, વર્ગ ચારના સાત કેસ, એટલે અને વચેટિયાની સામે એકસો ને આઠ કેસ. એટલે આની ઉપરથી ખબર પડે છે કે સાહેબો ડાયરેક્ટ લાંચ લેતા નથી પણ વચેટિયા રાખે છે. એટલે સૌથી વધારે ફરિયાદ વચેટિયા અને ક્લાસ થ્રીના કર્મચારીઓની સામે થઈ છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.